દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના મેથાણ ગામે આવેલ આંકડા ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં પંચોતેરમાં ગણતંત્ર દિનની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના મેથાણ ગામે આવેલ આંકડા ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં પંચોતેરમાં ગણતંત્ર દિનની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી, જેમાં એકથી આઠ ધોરણના દરેક વિદ્યાર્થીઓ ભાગ લઈ કાર્યક્રમની શોભા વધારી. જેમાં કાર્યક્રમમાં દેશભક્તિના ગીતો મમ્મી હું તારો હીરો, દેશ રંગીલા અમે ભાઈ બહેન, પિરામિડ, વંદે માતરમ, જય હો, સ્કૂલ ચલે હમ, જો નિશાળે કોયલ બોલે જેવા અનેક કાર્યક્રમો રાખવામાં આવ્યા. બાળકોને છવ્વીસ જાન્યુઆરીના મહત્વ વિશે શાળાના આચાર્ય શ્રી ભાનુપ્રસાદ બાવણિયા સાહેબે સમજૂતી આપી હતી અને બાળકો ખૂબ જ ખુશખુશાલ થયા. બાળકોમાં આનંદનું મોજું ફરી વળ્યું અને આ કાર્યક્રમમાં ભાગ લીધેલ દરેક વિદ્યાર્થીને ઇનામ આપવામાં આવ્યા. સર્વ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી અને ગામના વડીલો તથા ભાઈઓ અને બહેનોએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. રિપોર્ટર પ્રદીપ કુમાર વડવાઈ, સિંગવડ.